ચુડા આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન આરોગ્ય શિબિર તથા નિદાન કેમ્પ યોજાયો સિયોસા મેડિકલ કોલેજ સુરેન્દ્રનગરના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સેવા આપવામાં આવી બસો પંદર લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો માનનીય વડાપ્રધાન શ્રીના વિઝન અને મિશન અત્યુદયના સંકલનને અનુસરી ક્ષેત્રીય કક્ષાએ તમામ પ્રકારની આરોગ્ય સેવાઓ સરળતાથી મળી રહે તથા રાજ્યના નાના નાગરિકોને તમામ પ્રકારની બીમારીઓ સામે રક્ષણ કરવા આયુષ્યમાન ભવ અભિયાન ફેઝ ફોર હેઠળ જનસમુદાયની ઉત્કૃષ્ટ આરોગ્ય મળી રહે તે હેતુસર સુરેન્દ્રનગર જિલ્લાના જોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સીયુસા મેડિકલ કોલેજ સુરેન્દ્રનગરના નિશાંત ડોક્ટરોની ટીમ દ્વારા આયુષ્યમાન આરોગ્ય શિબિર તથા નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પમાં આરોગ્ય સેવા અને તપાસ વિના મૂલ્ય કરવામાં આવી હતી રોગ બાળકોના રોગ હૃદયના રોગ ડાયાબિટીસ હાઈ બ્લડ પ્રેશર નાક કાન ગળા કિડની હાડકાના સહિત તમામ પ્રકારના રોગોની નિઃશુલ્ક સારવાર કરવામાં આવી હતી એચઆઈબી એડ

હું ડૉક્ટર નીરજ વર્મા અધિક્ષક રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે ફરજ બજાવું છું આજ રોજ તારીખ દસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ સીએચી ચુડા ખાતે આયુષ્યમાન આરોગ્ય શિબિર નિઃશુલ્ક ઇદાન કેમ્પનું સી મેડિકલ કોલેજ સંકલિત આયોજન કરવામાં આવેલ હતું આ કેમ્પમાં અલગ અલગ સ્પેશિયાલિટીના ડોક્ટરોએ પોતાની સેવા કરી હતી જેમાં બાળરોગ નિષ્ણાત સ્ત્રી રોગ નિષ્ણાત ફિઝિશિયન સર્જન હાડકાના રોગના નિષ્ણાંત ચામડીના રોગના નિષ્ણાંત અને બીજા કાનના ગળાના ડૉક્ટરના નિષ્ણાતોએ પણ પોતાની સેવા આપી હતી આમાં વિવિધ જાતના રિપોર્ટ્સ તેમજ નિઃશુલ્ક નિદાન અને સારવારનું આયોજન કરવામાં આવેલ હતું આ કેમ્પમાં આશરે બસો પંદર જેટલા દર્દીઓએ લાભ લીધેલ હતો